પ્રશ્ન એ છે કે જ્યારે આપણે પેપરની પૂરી રીતે તૈયારી કરીને જઈએ છીએ, છતાં પણ આપણે પેપર ભરવા બેસીએ ત્યારે આપણે બધું જ ભૂલાઈ જાય છે. એની પાછળનું કારણ શું છે?
75%થી વધારે વિદ્યાર્થીનો આ જ પ્રશ્ન હોય કે વાંચીને બધું જાય, A to Z બધી તૈયારી કરીને જાય, પણ જ્યારે પેપર દેવા માટે બેસીએ ને ત્યારે ઉપરથી બધું બાષ્પીભવન થઈ જાય. આનું સૌથી સીધું કારણ છે તમારો પરીક્ષા પ્રત્યેનો હાવ, તમારી બીક. બીક છે ને એ માણસને ગમે એ કરાવે, બરોબર? જે ન હોય ને એ પણ દેખાય. બીક એવી વસ્તુ છે, તમે બીક રાખીને તૈયારી કરો એ કોઈ દી સફળ ન થાય, ન થાય ને ન થાય. આ વસ્તુ છે એક નોંધીને રાખવી. બીક નહીં રાખવાની, એકદમ ફ્રી માઇન્ડથી જવાનું. ભાઈ એક્ઝામ છે, આટલી એક્ઝામો તમે દઈને આવ્યા, આ એક બોર્ડની એક્ઝામ છે, આ સ્કૂલની બારોબારથી લેવાય છે, બસ એ જ ને, બીજું કઈ તો કંઈ નથી. તમારે કોર્સની બારોબારનું કંઈ પૂછાવાનું કંઈ? તમે ભીણા નથી અને બહારનું કંઈ પૂછાવાનું, તો પછી ટેન્શન કઈ વાતનું હોય? બીક કેવાની? તમે તમારો સિલેબસ આખો કમ્પ્લીટ કરી લીધો, તમને જે ભણાવવામાં આવ્યું એ બધું તમને આવડે છે, તમને યાદ છે, બરોબર? તૈયારી કરો ત્યારે. અને વાયા પેપર બેસવા તમે જ્યારે બેન્ચ ઉપર બેહો ત્યારે ઉપલા માળથી એ બધી બાષ્પીભવન થઈ જાય. એનું કારણ જ આ સૌથી મોટું એ છે કે પરીક્ષા પ્રત્યેનો તમારો હાવ, તમારા બીક છે એ તમારા દિલમાં એવી રીતના બેહી ગઈ કે તમે પેપર ભરવા બેહો એટલે પેપર તો જાણે તમે તમારા મનમાં હું ધારીને બેઠા હોય હે કે પેપર તો આમ હે રાવણથી પણ જ્યારે ચડિયાતું, એવી બીક તમે તમારા મનમાં ભરીને બેહો. એકદમ ફ્રી માઇન્ડથી તૈયારી કરો, એનાથી વિશેષ આમાં બીજું કંઈ નથી, બરોબર? એકદમ પેપરને એકદમ જેન્યુઅન લ્યો. સિમ્પલ વસ્તુ છે ભાઈ, તમને તમારું આવડે છે તો એનાથી વિશેષ બીજું એમાં બીવાની કંઈ જરૂર નથી. અને અહીંથી જે તૈયારી કરાવવામાં આવે છે, બરોબર, દરેક વિષય શિક્ષક પોતાના વિષયની બેસ્ટ તૈયારી કરાવવા અને તમે કરો પણ છો, બરોબર? અમે જે તૈયારી કરાવીએ છીએ અહીંથી બધી તૈયારી, એ બધી તૈયારી સાથે તમે એક્ઝામ દેવા જાઓ, એ બોર્ડનું પેપર તમને સહેલું ન લાગે ને તમે જ અહીંયા આવીને અમને ન કહો કે સાહેબ અહીંયા અઘરા હતા પણ ત્યાં હાવ સહેલું પેપર નીકળ્યું, એ ગેરંટીની વસ્તુ હોય કે તમે ત્યાંથી જ્યારે એક્ઝામ દઈને આવશો ત્યારે તમારા જ મોઢે તમે કહેશો કે સાહેબ સહેલું પેપર હતું. પણ અહીંયા જે તૈયારી અમે કરાવીએ છીએ એ તૈયારી કરવાની તમારે પૂરતે પૂરતી છે, એ તૈયારી રાખવાની છે. અહીંની તૈયારી ચૂકી, ઓલું કે ને કે સાવધાની હટી કે દુર્ઘટના ઘટી, બરોબર? ગફલતમાં નહીં રહેવાનું. અહીંયા જે તૈયારી કરાવવામાં આવે એ બધી તૈયારી તમે તમારું હોય 100% આપી દો. તમે બોર્ડની એક્ઝામ દઈને આવો ત્યારે અહીંયા જ આવીને તમે કહેશો કે સાહેબ પેપર સહેલું હતું, બરોબર? અમે જોરદાર પેપર લખીને આવ્યા એ મારી ગેરંટી છે. તો અહીંયા જે તૈયારી કરાવવામાં આવે છે એને પૂરતે પૂરતું ધ્યાન દો અને પરીક્ષાની બીક છે એ તમારા બીક આખી કાઢી જ નાખો ભાઈ. બીક એવી વસ્તુ છે કે માણસને હે એ મનને નબળું પાડે, બરોબર? હારા હારા સ્કોલર વિદ્યાર્થીના છે એ રેન્ક બગાડે. બીક એવી વસ્તુ છે, બીક રાખવાની જ નહીં પરીક્ષા પ્રત્યેની. બીકને કારણે જ છે એ માણસને ભૂલાય. બીક વસ્તુ રાખવાની જ નહીં, બરોબર? એમ જ માનો કે અહીંથી હે સીકે સાહેબ જ પેપર કાઢવા માટે સંસ્કૃતનું ગયા છે, બરોબર? અહીંથી પ્રતાપ સાહેબ જ છે ગુજરાતીનું હિન્દીનું પેપર કાઢવા ગયા છે, રામસિંહ સાહેબ જ અહીંથી મનોવિજ્ઞાનનું પેપર કાઢવા ગયા છે, બરોબર? આ અમારી સ્કૂલની જ એક્ઝામ છે. બોર્ડને તો માણસ એટલું સિરિયસલી લઈ લે કે પેપરને તો હે જાણે કેવું સમજી બેહે અને પોતાના હૃદયમાં કેવો ડર ભરી બેહે, અને એ બીકમાં ને બીકમાં એનું જે વાંચેલું એને આવડતું હોય તોય ભૂલી જાય. અને પરીક્ષા રૂમની બારોબાર જ્યારે પરીક્ષા દઈને નીકળે ને ત્યારે મેં વિદ્યાર્થીને કહેતા સાંભળેલા છે કે સાહેબ મને અત્યારે યાદ આવી ગયું પણ મારા પેપરમાં હું ન લખી શક્યો. એ બીક ભાઈ, એ બીક છે, એ બીક સિવાય બીજું કંઈ નથી. એટલે બીક છે તમારા હૃદયમાં ન રાખો, બરોબર? હા, પરીક્ષાનો હોય કાઢી નાખો અને તમારા પૂરા મનથી છે તૈયારી કરો, બરોબર? પરીક્ષા છે બીવાની વસ્તુ નથી.